સીતારામ બધાને જ્યાં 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 સીતારામ
હા, રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ અને ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં, જય વિંજાત ભગત.
અને જય ખોડિયારમાં.
હમ તો કેમ બધા ભાંડરડા બધા મજામાં છે ને? હમ
ભીમાભાઈ કામ કહેતા હતા
ઓલા ભાંડરડા કે
એ કે મારી બેને કીધું કે ઓલા કે ભંડારા ભંડારા કરો એ લાકડસી ભાઈ કે
ઈ લાખણસિંહભાઈ કે વાવ, લે ભાંડરડા પ્રખ્યાત થઈ ગયા. હે હમ તો બધા મજામાં જ હશે. અને આજે મારે એક તમને વાત એવી કરવી છે કે એક આતો છે ને, મારાથી મોટો, એકાસી વર્ષનો હતો, એટી વન યર્સ ઓલ્ડ, એ દિલ્હીથી વિદેશમાં રવાના થાય, રાઈટ?
તમારે જેવડે હા હા હમ
રવાના થતો તો ને ન્યા એને છે ને સિક્યુરિટી એજન્સીએ પકડ્યો આતાને.
ઠીક. ઓહો, એવું લઈને આવ્યા તમે.
હા, ને પકડીને એને જેલ ભેગા કર્યો છે.
મને તો તમે આ તો ગયો એકાહી વર્ષનો તો મને ત્યાં કે
તો હું કામ કર્યો અને કારણ શું, તો એના વિશે આજે મારે તમને વાત કરવી છે, કેમ કે તમને ખાસ ચેતવણી આપવી છે કે આવું થાય છે તો એના માટે તમારે કઈ રીતે ચેતી ચેતીને રહેવું એમ.
હમ
જેને સ્પેશિયલી વિદેશ આવવું છે વધારે માણસોને, અને વિદેશમાં કંઈક એમ મળે કે નોકરી મળી જાય ને ધંધો મળી જાય ને કંઈક પૈસા કમાય ને જે લાલચ આપે છે, ચાલે જ છે એમ.
ઠીક.
એટલે આમાં તમારે ચેતીને કઈ રીતે રહેવું એના માટે, એટલે મેં કીધું ચાલો આ ભંડારા સાથે શેર કરું કે આ ભાઈ, આ અત્યારની ઉંમર અને બોર્ન પહેલી ફેબ્રુઆરી ઓગણીસો ને આડત્રીસ, હમ બોલો, એટલે એકાશી વર્ષનો હતો.
હમ
દિલ્હીથી એર India ની ફ્લાઇટ હતી, યુએસએ જતી હતી ને એની અંદર ન્યુયોર્ક એને જવાનું હતું.
ઓહો, ન્યુયોર્ક છે.
હા, એટલે એ ન્યુયોર્ક જવાનું હતું તો એને કઈ રીતે આ બધું થયું? હવે એ વસ્તુ એવી બની કે એ ભાઈ એજન્સીમાં જ્યાં જેવા એજન્સીમાં ગયા ને ત્યાં ચેકિંગ તો હોય ને, સિક્યુરિટી એજન્સી ચેક કરે અને એને શક પડ્યો કે આમાં કંઈક there is something, દાળમાં કાણું.
હા, દરમાં ઘણું હોય. હમ
એટલે ભાઈને સાઈડમાં, આતાને સાઈડમાં ઉભાડી દીધા. હવે આતાને તો હું એને વ્હીલચેર ને બધું કરાવ્યું હતું કે વ્હીલચેરમાં જાય એમ.
આ તો ઉંમર હે તે.
હા હા, એ કે ઉંમર છે ને બહુ, તે કે એ પ્રમાણે કર્યું હતું. હવે વસ્તુ ખરેખર પછી જ્યાં ભાંડો ફૂટ્યો એટલે ખબર પડ્યા, રાઈટ, કે ખરેખર શું વસ્તુ છે.
હમ ઠીક.
તો એ આતા આ તો ખરેખર આ તો નતો એમ, પણ બત્રીસ વર્ષનો યુવાન હતો.
હા,
બોલો,
તો એવા કપડાં.
ને વિડા બધું કરી લીધું.
હા, હવે આ ખેલ વાળી કેવો કે ઓછો કહેવાય એમ બોલો.
ઓ.
આતાને પછી ઓલા લોકોએ રિમાન્ડમાં લીધો ને એટલે ખબર પડી ગયા તરત જ કે હવે છે ને આમાં કઈ થાય નહીં. પછી બધી હકીકત હતી વાત કરી દીધી. હવે વસ્તુ એવી બની કે એક જયેશ જયેશ પટેલ, ઓકે, જયેશ પટેલ નામનો યુવક અમદાવાદ બાજુનો, રાઈટ, એને બહુ વિદેશનો ચસ્કો લાગ્યો હતો.
ઓહો, ઠીક.
હવે વિદેશનો ચસ્કો લાગે એટલે પછી તો માણસ છે ને એને ક્યાંય ચેન્જ ન થાય રહીએ એમ કે એને ક્યાંય કઈ ચેન્જ ન પડે India માં, ગમે એમ કરીને બસ વિદેશમાં જવું છે, વિદેશમાં જવું.
ગમે એ કરે.
આવા ઘણા આપણે યંગસ્ટરને ચસ્કા લાગે છે ને એમ કે ત્યાં જઈને બસ ઓલા ઝાડવા છે એટલે બસ આપણે ખખેરી લઈએ એટલે કે નોટોના ઝાડવા ત્યાં એમ કે એમ પૈસાના, હમ પાઉન્ડના ને ડોલરના ઝાડવા છે કે, હા, એટલે ઢગલા બધા આવી પડે કે.
દેખ લે.
એટલે આવા ચસ્કા બહુ લાગે છે એમ. આ ભાઈને લાગ્યો હતો ચસ્કો, એટલે એની છે ને કેટલી વખત યુએસએ માટે એપ્લાય કર્યું પણ એને ફેલ કર્યો.
હમ.
તો ફેલ કર્યો એટલે બિચારો તોય કે ના મારે જવું તો ખરી ગમે એમ કરીને કે.
એક વાર.
હા, એટલે એની કોઈક ભાઈ કોઈ એજન્ટ હશે ભરત નામનો દિલ્હીની અંદર, એનો કોન્ટેક્ટ કર્યો.
હમ.
હવે એને કોન્ટેક્ટ કરી અને કીધું કે ભાઈ આવી રીતે તો કે હા કે તો કરી દઈએ અમે, એવું કંઈ નથી કે ના થાય કે, પણ ત્રીસ લાખ રૂપિયા ફી થશે એ કે.
થાય.
તો કે ભાઈ ત્રીસ લાખ તો ચાલો હું બનાવ કરું એ કે, ને પછી એને ત્રીસ લાખ રૂપિયા એ કે હું આપી, વાંધો નહીં, નો પ્રોબ્લેમ, પણ મારે અમેરિકા એ કે જવું છે યુએસએ.
ગમે કરે.
તો કે વાંધો નહીં, કંઈ વાંધો નહીં કે આવી જાઓ. એટલે એની પછી બધું તૈયારી બધું કરી દીધું અને અહીંયા ગયા અને એની અપોઇન્ટમેન્ટ લઈને ભાઈ તો ગયા, બધું એને બધી તૈયારી તો તો કે ચાલો એ કે કંઈ વાંધો નહીં તમને છે ને. એટલે એની એક ત્યાં પેલા આપણે જે મેકઅપ આર્ટિસ્ટ મેકઅપ કરતા હોય ને બધા આર્ટિસ્ટોના બધા, એવું એવા એક માણસને એને રાખ્યો હતો કે તમે આની ભેગા જાવ કે ને તમારો આખો ચહેરો ને બધું ચેન્જ કરી નાખશે.
હા, બધા ચાલો.
એટલે ચહેરો એટલે ટૂંકમાં વાળ વ્હાઈટ કરી નાખી અને તમને એમ, એટલે એ આખું હુલિયો ફેરવી નાખ્યો ને એને પાસપોર્ટ આપી દીધો, આ પાસપોર્ટ કે આ તમારો પાસપોર્ટ, એનું નામ છે અમરીક સિંહ, અમરીક સિંહ તરીકે તમારે જવાનું છે એ કે, અને એકાસી વર્ષનો એ કે ઉંમરની, રાઈટ.
વિચાર કરો.
અને તમને એ કે અમે વ્હીલચેર કરી દેશું એટલે તમને કંઈ પ્રોબ્લેમ જ ના આવે કે વ્હીલચેરમાં તમને પ્રાયોરિટી મળે ને બધી જગ્યાએ જ્યાં જવું હોય ને એટલે.
હા, ને કે ડોહાને, હા, ને ડોહામને તો વ્હીલચેર હોય કે.
હા, એટલે ડોહાવની હોય એટલે એ લોકો કે કંઈ માથાકૂટ તમને કંઈ કરશે નહીં કે, ને તમે આરામથી કે પહોંચી જશો. ને ત્યાં પહોંચ્યા પછી તમારી નોકરી માટે પણ મેં કહી દીધું ત્યાં ભાઈને કે તો તૈયાર જ છે નોકરી પણ કે. તો આમાં બધા પૂઠા ભરાવ્યા ભણાવ્યા એને ને ત્રીસ લાખ રૂપિયા લઈ લીધા. હવે આ ભાઈને બધું મેકઅપ બેકઅપ આર્ટિસ્ટ બધું કરીને પછી ત્યાં ડ્રોપ કરી આવ્યા કે હાલો હવે તમે કે દિલ્હી એરપોર્ટ ઉપર.
હા.
દિલ્હી એરપોર્ટ ઉપર ને આ તો ભાઈને વ્હીલચેરમાં ઓલા લોકો લઈ જતા હતા ને પછી પાસપોર્ટ ને પછી એજન્સીએ ચેક કર્યું. પેલી વખત તો જોયું કે કેમ તો એને લાગ્યું કે થોડુંક આમ ચહેરા એ કે આખો, કારણ કે કડચલીન હોય ને માણસને થોડીક, તો એક્યાસી વર્ષનું હોય માણસ તો થોડુંક તો ઓલા ભાઈને આમ કે આમ સ્કીનને જોઈ તો સ્કીન ઉપર આ લોકોનું, કારણ કે આ લોકોને હવે કંઈ એવું થોડું છે કે India માં કંઈ માણસને કંઈ ખબર નથી પડતી કે India ના માણસોને ઇન્ડિયન માણસોને તો વધારે ખબર પડે આ લોકો કરતા એમ.
તો ઓલો ખાઈને કેટલા શેક થતું હોય એના હાથમાં હોય ને
ત્યાં તો બહુ ચેક કરે છે ને, એવું હોય કે એવું કે તમે નીકળી જાવ એવી રીતે થોડું કંઈ નીકળી જવાય છે એમ. કે આપણે India થી આવી રીતે મન થાય કે પાસપોર્ટ વગરના કોઈ લગભગ નહીં નીકળ્યા હોય, જેવી રીતે અહીંયા આવેલા ટિકિટ વગરના ટિકિટ વગરના મુસાફરીનો મેં વ્લોગ તમને બનાવ્યો હતો ને, કે અહીંયા કેટલી વખત અહીંયા નીકળી ગયા, તો ત્યાં એવી રીતે ઘડીક પોસિબલ નથી India માં એમ.
ટિકિટ વગરનું નીકળે.
હમ એટલે ચેક તો બહુ કરે છે ને એને ખબર છે ત્યાં કે કઈ કે કેવા કેવા બધા ફ્રોડ થાય છે, એટલે ચેક તો કરે. એટલે આ ભાઈને પૂછ્યું ને પછી તો એ કે થોડુંક તમે આ બાજુ આવી જાય કે, એટલે એને થોડુંક આમ કે ખબર તો હતા પણ એને જવા દીધી કે જરાક જાવ હોય કે તમે ચેક કરો અંદર, કે અંદરથી અહીંથી ચેકિંગ થાય છે ત્યાંથી કે. એટલે અંદર પછી એજન્સીએ પેલું ચેક કરીને પાસ જેવા થયા ઓલી બાજુ, એટલે પછી કીધું કે ભાઈ તમે કે એટી વન યર્સ જેવા લાગતા નથી કે, તો કે ભાઈ હું તો છે કે.
હા,
એટલે પેલા એ એજન્સી વાળા જે પેલા જે હતા ત્યાં સિક્યુરિટી વાળા, એ સિક્યુરિટી વાળા કાટલો પકડ્યો ને ઊભો કર્યો ભાઈને, ભાઈને ઊભો કર્યો, ફ્લાપ દેખે ને થયો ઊભો.
સિક્યુરિટી વાળા તે જાય ને પછી તો
અને રિમાન્ડમાં લીધો. હમ એટલે રિમાન્ડમાં લઈને પછી સીધે સીધો કસ્ટડીમાં નાખી દીધો. ને હવે એને ભાઈને અત્યારે વિચાર કરો તમે, દસ વર્ષનું બેન થઈ ગયું, કોઈ દિવસ નીકળી આમ બહાર, એટલે ટૂંકમાં બહાર ન જઈ શકે દસ વર્ષ સુધી વિદેશમાં ક્યાંય.
બીજા વિદેશમાં.
અને આ એના માટે ને પ્રિઝન એને મળી ને ફાઇન થયો ને ઓલાના ત્રીસ લાખ રૂપિયા પાછા ગયા, એ જુદું એને કીધું. પણ ઓલા ભાઈ એજન્ટ મળે કોઈ દિવસ આવી રીતે તમે હોય તો? હમ એટલે એજન્ટ તો પતા જ નથી. એટલે આવી જ રીતે એજન્ટો બધા આપણે તે ખોટા ખોટા ડોક્યુમેન્ટ કરી અને તમને છે ને ગમે ત્યાં પહોંચાડી દે. આ તો સ્વર્ગમાં આવે નથી માણસ, તો સ્વર્ગમાં પહોંચાડી દે એજન્ટ.
હમ સ્વર્ગમાં તો કોઈને જવું ને તો ટાણે પેલા
પણ અત્યારે અત્યારે કે અહીંયા મજા છે કે નહીં તો સ્વર્ગમાં પહોંચાડી દે. આ એજન્ટનું એવું છે ભાઈ. હમ ને પાછા એવા માણસો એને મળી દે કે એ ભરોસો એ કરે. હવે આને ભાઈને એટલા તો ખબર પડવા જોઈએ ને કે આ ફેક પાસપોર્ટ ઉપર હું કઈ રીતે જઈ શકું, રાઈટ?
એક ગયા કરો નથી.
એકાહી વર્ષનો ને એકાહી વર્ષનો થઈને તું ત્યાં જાય તો એના તને કામ વળી કોણ આપે એ પાસપોર્ટ ઉપર એમ? હવે આટલો માણસના દિમાગી ના હાલો, કારણ કે ઓલું વિદેશનું ભૂત સવાર હોય ને એમ કે વિદેશ જવું છે, વિદેશમાં જવું છે.
હમ
હવે આ તો કેટલાક બધા દાખલા બને, એને કોઈ કોઈ તાણ વગરના દાખલા બને છે, રાઈટ? ને તમને કેટલી વખત વોર્નિંગ આપી છે ને વોર્નિંગ એટલે ચેતવણી તમને આપી છે કે ભાઈ તમે આ ધ્યાન રાખો, ધ્યાન રાખો, ધ્યાન રાખો. આ UK માં પણ આવી જ રીતે બધાને કેટલા ફસાવ્યા, ફસાઈ ગયા અહીંયા આવીને, રાઈટ? કેર વિઝામાં અને બધા જુદી જુદી જાતના વિઝામાં, રાઈટ?
નર્સ ના ને.
હા, નર્સના ને આજે જ હમણાં હું સાંભળતો હતો એક ભાઈ એ અહીંયા એ વળી કઈ રીતે ફસાય કે એ ત્યાંથી કપલ આવતું હતું, હમણાંનો જ દાખલો છે, રાઈટ?
હમ હા
આજનો જ આજનો જ દાખલો. ત્યાંથી કપલ આવતું હતું તો એ કે પેલો એની પાસે પેલા સ્પોન્સરશીપનો લેટર, કોઈ કંપની હતી, કન્સ્ટ્રક્શન કંપની, એ બોલાવતી હતી, તો એનો સ્પોન્સરિંગ લેટર હતો.
હમ
અને એટલે એનો પગાર ને એ પ્રમાણે હોય તો એને પછી પેલા આવવા દઈએ, કારણ કે એ સ્પેશિયલ કેટેગરીમાં હોય છે. તો એ ભાઈ આ એ ત્યાંથી આવતા હતા ને અહીંયા આવ્યા, ત્યાંથી છે ને આવ્યા ને તો ત્યાં આવ્યા તો એને પછી પછી ગામમાં એ બધાને કીધું કે ભાઈ અમે જઈએ છીએ કે UK, અને ગામને જમાડ્યું તવાડા બંધ.
ઠીક. હા હા, હરખાણ
હા, હરખાણ કે પાછા તો ક્યારે આવશું? પછી બધે જગ્યાએ દેવદર્શન કરી આવ્યા, રાજસ્થાનમાં નામ તેન બધે કરી આવ્યા ને પછી આવ્યા. આવીને જતા હતા એટલે અહીંયા આવ્યા જેવા ને અહીંયા આવે ને આપણે અહીંયા હિથ્રો એરપોર્ટ ઉપર પેલા લોકોએ ઇમિગ્રેશન ઓફિસરે ચેક કર્યું બધું અને એને પૂછ્યું, એને થોડુંક થયું કે આ લાગતા નથી કે કાંઈ સ્પોન્સરશીપ અને જે કરેલ છે એવું બધું કે બરાબર સ્પોન્સરશીપ તો, પણ આમાં કંઈ ડોક્યુમેન્ટમાં કંઈ. પછી એને પંદર કલાક સુધી બેસાડ્યા ત્યાં અને એના જે બેગને એમાં ચેક કરી તો બેગમાંથી છે ને બધા આપણે કોઈ આ બધો સામાન નીકળ્યો, આપણે આ ફેશિયલ ને આપણે બધું બધું કરતા હોય બધા બ્યુટી પાર્લરનો બ્યુટી પાર્લરનો સામાન નીકળ્યો બધો અંદરથી.
મને કે ઓય બ્યુટી પાર્લર, બ્યુટી નું બધો સામાન, બ્યુટી. હમ
હા, એટલે ઓલા લોકોને વધારે શક એમાં વધારે પડ્યો એમ.
હા,
શક પડવાનું કારણ બીજું કંઈ નહોતું, મેઇન કારણ એ હતું. એટલે અને આની ઇંગ્લિશમાં પૂછ્યું તો ઓલા લોકોને ઇંગ્લિશનો એકડો નતો આવડતો, દસ ધોરણ પાસ હતા.
મારા જેવા, મારા જેવા
હા હા, ને પછી તેની વાં પણ તપાસ કરી, જે જગ્યાએ જવાના હતા એ ન્યાય એ લોકોએ જે જે જગ્યાએ ઉતરવાના હતા એની એના family એનો કોઈ રિલેટિવ હશે એની એને દસ વખત ના પડી હતી કે ભાઈ તમે ન આવતા ન આવતા ન આવતા, તોય આવ્યા એમ. એટલે હવે કોઈ એવી રીતે આવતું હોય તો પછી ઓલા લોકોએ એમ કીધું હોય ને કે ભાઈ ઓરાય છે, અમે થોડોક ટાઈમ તમારી પાસે તારે રહી હું, એટલે આ તો કે ને કહો કે હવે બીજું હું એને કઈ બીજું લેવા દેવા નંબરે એટલે ત્યાં ત્રીસ લાખ રૂપિયાનો જે ચૂનો ન્યાય પર લગાડ્યો એની અને લગાડીને આવ્યા હતા. તો આની કીધું કે ભાઈ અઠવાડિયાની વિધિને વીકમાં તમે છે ને પછી છોડ્યા તો ખરી કે ઓરાય છે, વીકની અંદર તમે ડોક્યુમેન્ટ બધા તમારે સબમિટ કરો, રાઈટ? ને નહીં સબમિટ કરો એટલે તમને પાછા મોકલી દે હું.
મોકલી દે.
એટલે આ કંઈ સબમિટ ક્યાંથી કરે બધું, કારણ કે એ તો ઓલું તો ફેક હતું, સ્પોન્સરશીપ હતું ખરું, પણ ઓલા લોકોએ કંઈ કર્યું નહોતું. એને કર્યું તો એટલે કે તમને તમારે જે કરવું હોય એમ પૈસા લઈ લીધા હતા એમ, ગમે એ કોઈ એજન્ટ થ્રુ. ને આ લોકોને કે તમે બ્યુટી પાર્લરનો ધંધો કર્યો હોય કે બ્યુટી પાર્લરનો અહીં સારું હાલે એમ.
હમ હમ
તો આવું થયું ને પછી તો અઠવાડિયામાં શું કરે, એટલે અઠવાડિયામાં પાછા એને રિટર્ન મોકલી દીધા.
કરી દીધા બિચારાને.
એટલે આવું બધું હાલે છે, હવે વિચાર કરો તમે.
હમ
હા, એટલે ખાસ તમને બધાને વાત કરવાની મારે કે UK UK આવવાનો આવો ચસ્કો રાખવો નહીં. રાખવો હોય તો હરખા તમે લીગલી તમે એવા ભણેલા હોય પ્રોપર, તમે એવું તમને પાસે હોય કોઈ નોલેજ એવું બધું, રાઈટ, કે તો તમે અહીંયા આવવા માટે બરાબર છે, સક્ષમ છે.
કાયદેસર.
અને તમને અહીંયા કંઈક તમે નોકરી નોકરી કોઈ એવી કંપની હોય, મોટી કંપની તમને રાખતી હોય તો વસ્તુ જુદી છે. પણ આવી રીતે આ બધાને અત્યારે દસ ધોરણ પાસને અમે આવવું છે UK માં, રાઈટ? ભાઈ UK માં આવી રીતે આવી રીતે અવાય અવાય કે હમ ને આવી રીતે કંઈ મળી જાય તમને અહીંયા બધું?
હમ
ને અહીંયા કંઈ ઇઝી છે કંઈ તમને કે હાલો ભાઈ અહીંયા છે કે હાલો કીધું તો ખરી કે જાળવા નથી અહીંયા તો કે નોટોના પાઉન્ડના તે તમે ખંખેરી લ્યો, રાઈટ? એટલે આ બધો હવે ચસ્કો મૂકી દ્યો, રાઈટ? બહુ થઈ ગયું હવે, ઘણું બધું થઈ ગયું. એટલે એના કરતાં તો ત્યાં જે જે ભગવાને દીધું હોય ને એમાં હાર્ડ મહેનત કરો અને કામ કરો અને જે જે પ્રભુ ભગવાન દીએ એમાં તમે આનંદ માણો, ખાઈ પીએ, રાઈટ? તો એમાંથી કંઈક તમે એ આગળ વધી શકશો. બાકી અહીંયા આવી રીતે તમે ખોટા તમને કંઈક અભરખા ચડાવીને આ એજન્ટો બધા કરે તમને. અમે સાચા એજન્ટને વાત નથી કરતા, બટ લગભગ જે બધા ખોટા જે એજન્ટો આવી રીતે ફેક ડોક્યુમેન્ટ બનાવે છે એની વાત થાય છે, બરાબર? એ તો આવું ધ્યાન રાખજો નેક્સ્ટ ટાઈમ. હવે આવું બધું કંઈ કરતા નહીં. એટલે બાકી આ અહીંયા આવીને તમે શું કરો એમ? There is no job અહીંયા.
hmm
અહીંયાના માણસોને જોબ નથી, તમને ક્યાંથી જોબ મળે? હમ
પેલા મળ્યા હતા બધાને.
હા, એ મળી ગયું, મળી ગયું, થઈ ગયું, થઈ ગયું, હવે પૂરું થઈ ગયું એમ. હવે હવે બંધ થઈ ગયું બધું એમ. એ તો આવજો, બાય બાય ને હર હર મહાદેવ. પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. હમ તો આવજો, આવજો, આવજો.